બોલે તે બીજો નહીં, પરમેશ્વર પોતે, અને સાંભળે સાંભળે એ પણ પરમેશ્વર પોતે. શરીર નાના મોટા હોય, આકૃતિ ભલે જુદી જુદી હોય, પણ
મારો નારાયણ સર્વની અંદર એક ને એક તત્વ છે,
જે સર્વવ્યાપક, સર્વમય, આનંદ સ્વરૂપ એવો પરમાત્મા આપણા હૃદય મહેલમાં ચોવીસે ચોવીસ કલાક વિરાજમાન. હું અને તમે મંદિરોમાં તો દરરોજ આપણે જતા હોઈએ, નમસ્કાર કરતા હોઈએ, પણ ભગવાનનું જે મંદિર છે એ મંદિર જે અતિ સુંદર, અતિ આનંદમય એવો જે મન મંદિર છે, એ મંદિરમાં ક્યારેક તો પરમાત્માના દર્શન કરો. આમ તો બાપા લોકો જગત આખો માયા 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 છે, એ તો હોય ને છે જ સંસાર. પણ જે મન મંદિરમાં પરમાત્માના દર્શન કરે છે એની માયા ભક્તિ બની જાય. એ માયા દુઃખરૂપ ન થાય, સુખરૂપ થાય. કારણ કે તમે તમારા ઈષ્ટ સાથે જોડાયેલા છો. જે પરમાત્માની સાથે જોડાયેલા હોય તો માયા તો એમ કહે કે હું તો પરમાત્માની દાસી છું, તો આ તો પરમાત્માનું ભક્ત છે, એની તો મારે સેવા કરવી જોઈએ. તો એ માયા દુઃખરૂપ નથી. સંસાર જ્યાં સુધી મારી અંદર અજ્ઞાન છે ત્યાં સુધી સંસાર પીડા આપે. સંસારમાં આગ છે, સંસારમાં ઝેર છે, સંસાર દુઃખરૂપ છે. પણ જ્યારે સમજણ આવી જાય ને ત્યારે સંસાર સુખરૂપ લાગે. સંસારમાં તો આવ્યા છીએ, ક્યાં સંસારને મૂકીશું, ક્યાં છોડશું, આવ્યા છે. પણ જો સમજણ આવી જાય કે કેમ મારે જીવન જીવવું, એ જીવવાની જો રીત આવી જાય તો સંસાર સુખરૂપ છે બાપ, સંસાર દુઃખરૂપ નથી. જે મારી અને તમારી ઇન્દ્રિયો છે, કાન છે, આંખ છે, જીભ છે, એ ઇન્દ્રિયોનું જે દિશાઓ છે કે સતત વિષય રસમાં જે આનંદ માણે છે, આનંદ તો ન જ કહેવાય ને. ઇન્દ્રિયો વિષય રસમાં જાય તો એને આનંદ તો ન કહેવાય, ક્ષણિક મજા. પણ આનંદ ઇન્દ્રિયોને ક્યારે મળે? જ્યારે એક એક ઇન્દ્રિય હરિ સાથે જોડાય ત્યારે, ભગવાન સાથે જોડાય. ગોપીઓને કેમ આનંદ હતો? ગોપીઓની એક એક ઇન્દ્રિય પરમાત્માના દર્શન, પરમાત્માનું કીર્તન, પરમાત્માની લીલાનું ચિતવન. તો ગોપી જે મારી અંદર ઇન્દ્રિયો છે અને એ ઇન્દ્રિયો જો પરમાત્માની સાથે એનું જોડાણ થઈ જાય તો એ ઇન્દ્રિયો ગોપી બની જાય. ગોપી બની જાય એટલે મારો નારાયણ કનૈયો બની જાય અને હૃદય વિશાળ વ્રજમાં એની રાસ ચાલુ થઈ જાય. રાસ રાસ કોની કહેવાય?
રાસનો અર્થ બીજો કોઈ નથી, એ જ અર્થ છે કે ભગવાન સાથે જોડીને રહેવાનું. ભગવાન સાથે તમે એવો કોઈક સંબંધ જોડો કે ભગવાન વિસરાય નહીં. તમારો ભગવાન તમને વિસરાય નહીં એવો કોઈક સંબંધ જોડીને જીવન જીવો. મારો ભગવાન, મારો ભગવાન. છ છ મહિના સુધી રાસ ચાલે. તો મને તો એવો થાય ભક્તોના હૃદયમાં તો કાયમ રાસ લીલા છે, કાયમ રાસ લીલા. કારણ કે જ્યારે જોઈએ ત્યારે પ્રસન્ન અને પ્રસન્ન, આનંદ અને આનંદ. એનું નામ છે રાસ. જ્યાં ઉદાસીન નથી, જ્યાં ક્રોધ નથી, જ્યાં કોઈ કામનાઓ નથી, જ્યાં કોઈ ઈચ્છાઓ નથી, જ્યાં કોઈ આસક્તિઓ નથી, મને કંઈ જોતું જ નથી, મને તો કેવળ એક જ પરમાત્માનું કીર્તન ભજન અને હરિકથાનું શ્રવણ અને આંખ એ મારા ભગવાનના દર્શન કર્યા કરે, એનું નામ ગોપી છે. ઉણોઠમાં પણ ચર્ચા કરી હતી કે રસિક કોને કહેવાય. રસિક, હું આ માળા પહેરી લીધી તેથી કઈ રસિક નથી. રસિકનો અર્થ ઘો નામે ગાય, ઘો નામે ભક્તિ, ઘો નામે ઇન્દ્રિયો. જે ભક્તિનો રસ જે સતત પીધા કરે છે એનું નામ છે રસિક. ચાહે તો તમારો ઈષ્ટ કૃષ્ણ હોય, ચાહે તો રામ હોય, ચાહે તો શિવ હોય કે ચાહે જગદંબા હોય, પણ જેનું જીવન ચરિત્ર શુદ્ધ અને પવિત્ર છે, જેની મનની વૃત્તિ શાંત અને પવિત્ર છે, બસ એનું નામ રસિક છે. એ રસિક છે જેના મનની અંદર કોઈ વિકાર જ નથી, જેનું મન અતિ શુદ્ધ અને પવિત્ર છે, જે પોતાના ઈષ્ટની સાથે ક્યારે પણ અલગ થતો નથી. ઘરના સભ્યને ખબર ન હોય કે આ ભક્તિ કરે છે બાપુ, એવો જીવન હોવું જોઈએ. અંદરથી જાપ ચાલુ પડ્યા હોય પણ ખબર ન હોય કે આ શું કરી રહ્યા છે. અને ડોંગરેજી બાપા તો એમ કહેતા કે સર્વની સાથે હળી મળી અને તમારો તાર હરી સાથે જોડી લ્યો. બાપાના શબ્દો છે. જેની સુરતા સામરિયાની સાથ એ વંદે
એવો જીવન હોવું જોઈએ બાપ, જેની વાણી મધુર, તેની આંખ પવિત્ર, તેનું મન શુદ્ધ અને પવિત્ર,
એને કહેવાય કે આનું નામ રસિક, એને કહેવાય ગોપી, એને કહેવાય ભક્તજન, એને કહેવાય સંત. સંતનો અર્થ એટલો છે કે જેની મનની વૃત્તિ શુદ્ધ હોય ને એનું નામ સંત છે. સંત કોઈ કપડાના કારણે કે માળાઓ પહેરો કે જટા વધારો તેથી કરીને સંતપણું નથી આવતો. ભલે પેન્ટ હોય, ચેણી હોય, ખમીસ હોય, જે હોય તમારા કપડાં, પણ મનની વૃત્તિ જો શુદ્ધ હોય તો તમે ઘર બેઠા સંત જ છો. અને આખર એ ઈશ્વર તમારા ઓરડામાં આવ્યા વિના રહે જ નહીં, કારણ કે તમારો મન મંદિર અતિ શુદ્ધ અને પવિત્ર છે. મન મંદિર પવિત્ર છે. તો મારા બાપ, તમે બધા ઈશ્વર અંશ છો. તમે એવું ન સમજવાનું કે હું હલકો છું કે ભારી છું. તમે બધા ઈશ્વરના અંશ જ છો અને હું તો બધાને વંદન જ કરું છું, કારણ કે આ દેહ છે એ પાંચ તત્વોનું બનેલો છે અને એ પાંચ તત્વ જે ભગવાન શિવજીની મૂર્તિ છે તે આ શરીર છે. આકાશ, પૃથ્વી, વાયુ, અગ્નિ, આ પાંચે પાંચ તત્વો, પાણી, આ બધું શરીર આખું બનેલું પાંચ તત્વોથી છે. કોઈકના ચરણમાં વંદન કરશો, મારો નારાયણ રાજી થશે, શિવ રાજી થશે. બાપ, કોઈ વ્યક્તિના નામને ન જુઓ, કુળને ન જુઓ, પણ અંદરથી એવો ભાવ રાખો, જે મળે તેને મારા વંદન, કારણ કે શિવ સ્વરૂપ છે, રામ રૂપ છે. બાપ, જીવન સુધારવાને માટે, જીવનને પવિત્ર કરવાને માટે સંત સમાગમ. જે સંત છે, જે પવિત્ર જીવન જીવે છે એની પાસે જાઓ. જેની પાસે સ્વાર્થ રહેલો છે એ સ્વાર્થી પોતે પોતાનું કલ્યાણ નહીં કરે તો મારું કલ્યાણ ક્યાંથી કરે? જેને કંઈક જોઈએ છીએ, સંસારના કોઈ પણ પદાર્થ, વિષય, રસ, જેને કંઈક જોઈએ છીએ એ ભલે કપડાં છે પણ સંત નથી. સંત તો એને કહેવાય કે બીજાનું હિત કરવું, બીજાને પ્રણામ કરવા, બીજાને આનંદ આપો અને મારે કંઈ પણ જોતું નથી, કારણ કે મારો હરિ મને આ પાંચ તત્વોનું શરીર આપ્યો છે, હવે બીજું મારે લેવાની જરૂર નથી. ભગવાનને સંતો કહી દીધે કે તારે કાંઈ આપવાની જરૂર નથી ને તું આપે તો લેવા તૈયાર નથી. સુતીક્ષણ દેવા એવા મહાપુરુષો જે ભગવાનને પણ કહી દે, ધ્રુવે કહી દીધું, ભગવાન નારાયણે ધ્રુવે કહી દીધું કે મારે કંઈ જોતું નથી, મારે તો તમારા દર્શન, તમારી ભક્તિ, તમારો કીર્તન અને તમારું શ્રવણ સતત કાયમ રહે એવી કૃપા મારા ઉપર કરો, એવી કૃપા કરો. ત્યારે ભગવાન ધ્રુવને કહ્યું કે મારી ઈચ્છા છે તું રાજ કર. ભગવાન તો સર્વને આપવા માટે આજે પણ તૈયાર છે, હું લાયક નથી થયો, દોષ મારો છે, ભગવાનનો દોષ નથી. સાધારણ દુઃખ આવે તો માણસ કેટલું કેટલું કરી નાખે. શું છે દુઃખ? તો ડોંગરેજી બાપા કહેતા કે પરમાત્માનો પ્રસાદ છે, ભગવાને મોકલેલો પ્રસાદ. અને દુઃખમાં દુઃખમાં જે આપણી કેળવણી થાય છે જીવન જીવવાની, દુઃખ જ સુધારી શકે. દુઃખ છે એ મિત્ર છે, મિત્ર. દુઃખ કઈ જેવું તેવું નથી, દુઃખ મહાન છે, એ મિત્ર છે. અને મિત્ર કોને કહેવાય? કે જે સારા વિચાર આપે એને કહેવાય. એ દુઃખ હરિનામ શ્રવણ કરતા ભગવાન સુધી દુઃખ પહોંચાડે. મહાકુંતાજી જ્યારે પાંડવોનું જ્યારે જગન થઈ ગયો અને તે વખતે જ્યારે કૃષ્ણે રજા લીધી ત્યારે મા રસ્તામાં ઊભા રહ્યા, કનૈયા કનૈયા ન જા, કનૈયા ન જા. માં બસ જે સમય હતો એ તો કાર્ય હતો, કાર્ય પૂર્ણ થયો, હવે તો એક કૃપા કર. માં કેવી? માં તું મારી માં છો, તું કૃપા કર. નહીં, આજ હું તને ઓળખી, તું કૃષ્ણ પરમાત્મા છો, પણ એવી કૃપા કર સતત મારા ઉપર દુઃખ આવ્યા જ કરે, આવ્યા જ. દુઃખમાં જે સ્મરણ થાય છે, દુઃખમાં જે પરમાત્માની નજીક જવાય છે, એટલે હું એમ કહું કે દુઃખ તો મિત્ર છે, દુઃખ કોઈ સાધારણ નથી. દુઃખને મહાન માનજો, દુઃખને પરમાત્માનો પ્રસાદ માનજો. દુઃખ આવે ત્યારે રડતા નહીં, હરિનામ એનું સ્મરણ કરો. અને હંમેશાને માટે એક નિયમ ધારણ કરી લેવો, હરિ ઈચ્છા, હરિ ઈચ્છા, હરિ ઈચ્છા. જે મળ્યો છે, તમને કદાચ એમ થાય કે મને આ જોતું હતું અને આ મળ્યું, મને શુભ જોતું હતું અને અશુભ થયું, કાંઈ તારું બિગડ્યો નથી. તારો આ સંસારમાં કોઈ વસ્તુ તારી બિગડે એમ નથી. કેવળ તારા મનની વૃત્તિને તું સંભાળી લે, કોઈ વસ્તુ બિગડવાની નથી. આખો સંસાર સુખ અને શાંતિ આપવા માટે છે, પણ તું જીવી નથી જાણતો એટલે સંસાર આગરૂપ છે, સુખરૂપ છે.
સંસારમાં આવ્યા છીએ તો સંસારના ગુણ કેવા છે એ જોવા જોઈએ. સંસારની અંદર ગુણ રહેલા છે. સંસારમાં આવ્યા પછી જે સંસાર સાગર કહેવાય છે, હરિનામ સાગર છે, એ પરમાત્માનું નામ સાગર છે. સંસાર જેની અંદર અનેક સાર ભરેલા છે એનું નામ છે સંસાર. થોડુંક વિચારો, થોડુંક સમજો તો એ સંસાર સુખરૂપ છે. પણ કહેવાનો મતલબ એ છે, માનવતા કેળવવા માટે કોઈક સંતની પાસે જવાની જરૂર છે. અને સંત એવો જોજો કે જે નિસ્વાર્થી હોય, જેને કંઈ ખપતું નથી, એવા સંતના ચરણ પકડજો અને એવા સંતના ચરણોમાં માથું રાખી અને એને એવું માન આપજો, એવી સેવા કરજો કે સતત તમારા ઉપર પ્રસન્ન રહે અને આશીર્વાદના ધોધ હૈયાથી નીકળ્યા જ કરે. હે અર્જુન, પહેલા સંતની સેવા કર અને પછી સંતને પ્રશ્ન પૂછ, અને એમાં તારો હિત છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં બોલ્યા છે. તો બાપ, સંત ઓળખવું કેમ? ઓળખવા માટે શું? પહેલો તો મારે લાયક થવું જોઈએ. જો હું લાયક બનું, સંતોનો સમાગમ હોય, સત્સંગમાં બેસું તો થોડીક મને લાયકાતો આવે મારી અંદર, અને લાયકાત આવે ત્યારે નજર પડે સંતની કે ઓ કંઈક છે ભલા, આમાં કંઈક મારી મારી નજર ડૂબે છે, આનું જે કપાળ છે ને તેજસ્વી છે, આ કંઈક છે. ત્યારે જ્યારે આપણે સત્સંગમાં બેસતા હોઈએ ત્યારે આપણું જે કપાળ આ એ ચમત્કો થઈ જાય, અને ત્યારે સંતની નજર પડે અને ત્યારે સંત તમને ઇશારો કરે, અહીંયા બેટા, અહીંયા બેસે, અને ત્યારે એ સંતની કૃપા ઉતરે. પહેલા તો લાયક થવાની જરૂર છે. માએ કીધું કપિલ ભગવાનને કે તું કહે છે કે મા સંત, કપિલ ભગવાન દેવહૂતિને કે હું સંતને જોતી નથી, ક્યાં પૃથ્વી ઉપર સંત જ છે જ નહીં. કે માં એમ સંત નહીં મળે, સંત તો ત્યારે મળે જ્યારે તું સંત થઈશ ત્યારે. સંતોના આચરણ જીવનમાં ઉતારો તો સંત કહેવાય, તો આપણે લાયક થઈએ. સંતોની ચર્ચા કરું પણ સંતનું આચરણ મારા જીવનમાં ન ઉતરે તો શું કામનું બાપ? ખાલી સંત સંત બોલ્યા કરું, રામ રામ બોલ્યા કરું, પણ રામ જેવી રીતે વર્તન કર્યો છે એવો વર્તન મારો ન હોય તો રામ રામ શું કરે? રામાયણની અંદર રામ છે, રામ જેવો જીવન જીવે એનું નામ છે સંત.
એનું નામ છે સંત. તો બાપ થોડામાં હવે તો રજા લઉં. જય સિયારામ. પણ એટલું જરૂર મારે અને તમારે કરવાનું છે, કોઈક તમારા ઈષ્ટ સાથે સંબંધ જોડી રાખજો, એટલી કૃપા કરજો. ભાઈ સિયારામ સબ જગ જાય.